નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ જો તમારી પાસે સેમસંગ, સોની કે મોટોરોલા જેવી બ્રાન્ડના એન્ડ્રોઈડ ફોન છે, તો આ વર્ષની શરૂઆત તમારા માટે સારી નથી, કારણ કે હવે તમારા ફોનમાં WhatsApp નહીં ચાલે. 1 જાન્યુઆરી 2025થી કેટલાક સ્માર્ટફોન મોડલ્સમાં WhatsApp સપોર્ટ કરવાનું બંધ કરી દેશે. સોની, સેમસંગ અને મોટોરોલા જેવી બ્રાન્ડના જૂના એન્ડ્રોઈડ ફોન અને ટેબ્લેટમાં WhatsApp સપોર્ટ નહીં કરે. વોટ્સઅપના સપોર્ટ પેજ મુજબ, જો એન્ડ્રોઈડ ફોન એન્ડ્રોઈડ 4.0 કિટકેટ અથવા તેનાથી જૂના વર્ઝનની ઓપરેટિંગ સિસ્ટમ પર ચાલતા હશે, તો નવા વર્ષથી WhatsApp તેમાં સપોર્ટ નહીં કરે. આ નવો નિયમ સ્માર્ટફોન અને ટેબ્લેટ બંનેમાં લાગુ થશે. જે ફોનમાં 1 જાન્યુઆરીથી WhatsApp નહીં ચાલે તેમાં સેમસંગ ગેલેક્સી S3, Motorola મોટો જી, HTC one x અને સોની એક્સપીરિયા ઝેડ જેવા લોકપ્રિય મોડલનો સમાવેશ થાય છે. આ સિવાય સેમસંગ Galaxy not 2, સેમસંગ Galaxy S4 mini, Motorola HD અને મોટોરોલા E 2014માં પણ WhatsApp નહીં ચાલે.